મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. દિન દયાલ પોર્ટ ઓથોરિટી પીએફપી ગ્રુપ તરફથી પ્રથમ વોલ્યુમ પ્રતિબદ્ધતા દ્વારા સાગર પહેલ શરૂ કરી. દિન દયાલ પોર્ટ ઓથોરિટી તેની નવી પ્રોત્સાહક યોજના Strategic Action to Aid Growth and Rewards ની રજૂઆતની ગર્વપૂર્વક રજૂઆત કરે છે, જો વોલ્યુમ પ્રતિબદ્ધતાઓ દ્વારા વૃદ્ધિને વેગ આપવા માટે રચાયેલ છે. ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાનું પીએફપી ગ્રુપ, તેનું પ્રતિનિધિત્વ ડિરેક્ટર શ્રી એડી શિન કરે છે, તે આ યોજના સાથે જોડાનાર પ્રથમ વેપારી ભાગીદાર બન્યું છે. પીએફપી ગ્રુપે આગામી અગિયાર મહિનામાં ડીપીએને ઝીરો પોઈન્ટ પાંચ મિલિયન મેટ્રિક ટન લાકડાની આયાતની બાંયધરીકૃત લઘુત્તમ વોલ્યુમ માટે પ્રતિબદ્ધ છે. આ પ્રતિબદ્ધતા ભારતની વધતી જતી ગોળ લાકડાની જરૂરિયાતોને પહોંચી વળવા અને લાકડાની આયાતની કાર્યક્ષમતામાં વધારો કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. પીએફપી ગ્રુપે ડીપીએ અને ભારતમાં કેટલાક ક્લાયન્ટ્સ, હેન્ડલિંગ એજન્ટ્સ, રિસી શિપિંગ અને શિપ એજન્સી મેસર્સ ડીબી શિન્સન ફ્રોલીનો આભાર વ્યક્ત કર્યો છે લી આ ભાગીદારીની સુવિધામાં તેમના સમર્થન માટે. શ્રી એડી શિને શ્રી સુશીલ કુમાર સિંઘ, આઈઆરએસએમઈ, ડીપીએના અધ્યક્ષ શ્રી નંદીશ શુક્લા, આઈઆરટીએસ અને તેમના ટીમને સાગર યોજનાને પ્રાથમિકતા આપવા અને સુવ્યવસ્થિત કરવા બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો.